જમવાનો ટાઈમ થઈ ગયો, સુરત ચડ્યો આસમાને, તે જમવાનું બનાવ્યું કે નહીં?
જમવાનું તો હમણે બનાવી નાખે છે. ઓલો ટપુડો આયલો આવે, આપણે ના પાડી તો આ રસ્તે આવે છે.
અહીંયા આવવા દે ટપુડાને, હમણાં એને ખબર. એ ટપુડા,
આ ટપુડો.
બોલો ભૂરા દાદા.
તને અહીંથી હાલવાની ના નથી પાડી અમે?
હા, રસ્તો તમારો થોડો લખીને દીધો હે.
અરે રખી નથી દીધું, તને હાલવાની ના પાડી છે.
હા, રસ્તો થોડો કાંઈ તમારો હે.
અલે ભૂરા દાદા સામે ઊંચો અવાજ ન થવો જોઈએ હો.
એટલે તું બે જા, તને તો ઈટી નાખીશ હવે.
જાને ટેવર નો કીધી તારી.
જવા દે.
તું જા, લપ થઈ જાય ખોટી.
તું અમારા માણાને મારે છે, અમારા માણાને મારે. ઉભો રહ્યો તો, ઉભો રહ્યો તો, ઉભો રહ્યો તો, પકડી કે અમારા માણાને મારે. ગયો તો આ બાજુ. અરે અમારા ઇલાકામાં આવીને આ ભૂરા દાદાની સામે થાય એવું હાલે કોઈ દી? આ એરિયો ભૂરા દાદાનો છે, અહીંયા કોઈ પણ સામે આવે ને એટલે પાડી જ દેવાનો, સમજાઈ ગયું ને?
હા, તો હવે હું એકલો હતો એટલે મને ભૂરા દાદા એના માળે એને ઢીબો હે. હવે આનું કાંઈક મારે કરવું જોઈએ.
હું એલા એકલો બબડતો બબડતો આવ્યો આવે.
ઓલા ભૂરા દાદા ની એના માળે બે મને માર્યો.
તને માર્યો?
હા.
તને? તું તો એનો જૂનો માણસ હતો ને, તારા બદલો લેવો હે?
હા, તો એ મને માર્યો. હા, બોલો.
આપણી પાસે પ્લાન છે. તો પેલા તારે અમને બેને પાંચસો પાંચસો દેવા જો.
હાલે દઈ દઈશ.
લાવ.
એ મારું કામ થઈ જવા દો પેલા, પછી હું તમને બે ને પાંચસો પાંચસો દઈશ.
હા તો કાંઈ વાંધો નહીં, હાલ આપણે પેલું કામ પતાવી નાખીએ.
હાલો.
હાલ આપણી પાસે પ્લાન જ એવો હતો. તું હે ને આ જો આમે લીમડે વહી જાય છે ધોકો લઈને, ત્યાં હમણાં ભૂરા દાદાને મોકલું, ભાઈ તું મારજે.
એ મને નહીં મારે?
ઈ તને નહીં મારે, આપણો પ્લાન જ એવો હેલા. એમને હું તારી પાસે પાંચસો લેતો છું.
હા, કાંઈ વાંધો નહીં. હાલો.
હા તું હે ખાલી લીમડે વયો જા ધોકો લઈ.
હા, કાંઈ વાંધો નહીં.
એમ બાકી ટપુડાને માર્યો ને, હોજ આવી દીધો ને.
ગયો, બીજી વાર નો આવે.
હું કે ભૂરા દાદા હારું હે ને?
મજામાં હો,
ભૂરા દાદા તો આ ભૂરા દાદાને તો મજા જ હોય, ભૂરા દાદાને વાંધો હોય કોઈ દી?
હું આ કાળું શેઠ તો વાંધો નહીં.
મજામાં હો.
તમે બે શું પધાર્યા?
અમે તો અમને માટો મારવા આવ્યા હતા.
પૈસા
આટો મારવા આવ્યા હતા?
તમે આ ભૂરા દાદા પેલા તમે નાના હતા, અમે તમારા કિસ્સા સાંભળ્યા કે બહુ રમતા આમ હતું.
હા. અરે હું નાનો હતો ને, નાનો ત્યારે તો હું ગમી રમતમાં મારો એ વન નંબર આવતો. નિશાળે જતો એ એ વન નંબરમાં, ઊંચી કૂદમાં એ વન નંબરમાં, આંધળો પાડોમાં એ વન નંબરનો આવતો મારે.
તો ને આપણે અત્યારે રમી.
ઈ વાત
અત્યારે રમવા જેવડો હો.
ભૂરા દાદા તમે ગઈઢા થઈ ગયા હો.
એલા તું ગઈઢો કે ને કેસ?
તમને કહું,
અરે હું કઈ ગઈઢો થયો? હાલ તારે આંધળો પાડો રમવું હોય ને,
અરે રમવો જ છે. હજાર હજાર ની શરત બોલો જી, હારી ગયા.
હાલો હજાર હજાર ની શરત બાકી.
ઓલાને હજાર દેવા જેવો પેલા કહી દઉં, તમારા બે ના હજાર હજાર.
હા હા હજાર હું આ ભૂરા દાદા હજાર દઈ દે. હાલો રમવું હોય ને તું ભૂરા દાદા ને ગઈઢો કહીશ ને, હાલ તને દેખાડી દઉં.
હા તો વાંધો તમને જ કહું.
હાલ હવે હે ને આંધળો પાડો રમવું ને હાલ.
હા તો બાંધો ઓલો મારી આંખે પાટો.
એમ નહીં હો, પાટો મારી આંખે બાંધવાનો, તું કે હું હું ગોતી દઉં.
તો
ભૂરા દાદા
હા તો કાંઈ વાંધો નહીં, તમારી આંખે આપણે પાટો બાંધી દઈએ ને સામે ઓલો લીમડો લ્યો ને તમારે અડવાનો.
અડવાનો.
હા, અને જો પેલી શરત ઈ, હાથ પાછળ બાંધવાના.
હા આમ આમ આમ,
હા, અને છૂટ્યા એટલે તમે હારી ગયા, પછી તમે અડો કે ન અડો,
એટલે હાથે પાછળ બાંધવાનો ને પાટો બાંધવાનો.
હાથે બાંધવાના. હા
હાલ કઈ ભૂરા દાદા થોડા કઈઠા થઈ ગયા. હાલો હાલો,
હાલો હાલો, હવે હું તમને બાંધી દઉં. આવી રહ્યો મારો રૂમાલ, તમને બાંધી દઉં હવે.
હા તો બાંધી દે ને અહીંયા ભૂરા દાદા બાંધી દે. હમણાં તારે તું કે ગોતી લો.
અને જો શરત ભૂલતા નહીં, હાથ ખુલ્યા એટલે જાહે તમારા હજાર.
હા પાકું, ભૂરા દાદા ને ગઈઠો કેસ તું. હાલ બાંધ રૂમાલ બાંધ. હાલ
અરે બાંધી દે
ઝડપ રાખ ને, હું આ માંદાની વણે બાંધસ.
હવે ભૂરા દાદા પાંચ મિનિટ ઊભા તો રહ્યો, તમે દેખાતું નથી, જોઈ જેવું આપણા હજાર જાહે.
હરખી રીતે બંધાય, નથી દેખાતો.
હાલો ભૂરા દાદા, કેટલા આયા?
એટલે હાથ બાંધવાના કે આમ રાખવાના મારે?
ખાલી આમ રાખી જો, છૂટ્યા એટલે અમે જોતા જઈશું.
હા પાકું. હાલો
કેટલા છે આ પેલા ઈ તો કયો,
કેટલા?
કેટલા આયા?
ઈ છ હે.
છ હે ને?
હા.
કાંઈ વાંધો નહીં, હાલો ગોતો. હાથ છૂટ્યા એટલે શરત હાલી ગયા એટલું સમજી લેજો તમે. તું હે ને કઈ બોલતો નહીં. ઓલા તમે ભૂરા દાદા બે થઈને ટપુડિયાને માર્યો હતો ને, એ ટપુડિયા બદલો લેવા તો અમને રાખ્યા. તને અમે પાંચસો રૂપિયા દઈ દઈએ, જો તારા પાંચસો ન લેવા હોય તો તને મારશું હો. એટલે સાનું મુનો રહી ગયા, કાંઈ કહેતો નહીં ભૂરા દાદાને. ખબર પડી ને એટલે અમે તને મારશું. તને પાંચસો રૂપિયા દઈ દઈ. રેડી?
હા
હા,
હા, ઓલા એ પ્લાન તો સારો વાપરો, ડોહો આયલો આવે હમણાં એને મારું.
ઓય બાપા, ઓય બાપા, કોણ મારે હે? ઓય બાપા, કોણ મારતું? ઓય બાપા.
હારી ગયા ભૂરા દાદા, હારી ગયા તમે. આંધ્રો પાડો ખોલ નાખ્યો ને હાથે ખોલ નાખ્યા.
અરે બે હજાર રૂપિયા કામ કર્યું, તને બે હજાર રૂપિયા દે દે.
લાવો અમારા બે હજાર રૂપિયા.
અત્યારે મારી પાસે બે હજાર રૂપિયા નથી, બરોબર? તું કાલ બે હજાર રૂપિયા. એટલે તું આ લોકો ભેગો શું કરસ? અહીંયા તો અહીંયા તો અહીંયા તો એમને તું આ બે આ શું કરસ? હે આ બધા ઓલો કોક મને મારતો હતો તારે મને કહેવાય નહીં?
હા, કહી દઉં કહી દઉં. આ બે ટપુડો આ બે મારા હે અને મને પાંચસો રૂપિયા દઈને સમજાવી દીધો.
એટલે આ એની હપેલા હતા, તારે તો જાત નહીં જોઈ તો ભાગી ગયા.
હા, ભાગી ગયા.
તારે મને પેલા નો કહેવાય.
મને પાંચસો રૂપિયા દઈને સમજાવી દીધો.
અરે તું પાંચસો રૂપિયામાં વેચાઈ ગયો. અરે તું જાવ દે, મારે આવા માણા જ ન જોઈ. આવા મને માણા બેઠકા અને મને ઓલા ટપુડા ને ટપુડા પર પાછો માર ખવડાવ્યો. મને તો કોઈ માણામાં કોઈ દી મેચિંગ ન આવ્યું આવા માણામાં.